જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેમ આનંદમન બાપુ?
આનંદ, બોલો.
બાપુ,
હા, બોલો બોલો.
ગરીબદાસની એક વાણી છે,
હા, કઈ વાણી છે?
મતવાદી ન માને સતવાદી કી બાત.
હા, સારું.
એ વાત એ સમજણ આપો.
હા હા, તો ધ્યાનપૂર્વક સાંભળજો છેલ્લે સુધી.
ભલે ભલે.
સંત ગરીબદાસ આ હરિયાણા રાજ્યમાં જિલ્લો ઝજ્જર અને ગામ છુડાણીમાં થઈ ગયા, બરાબર? એની આ વાણી છે ગરીબદાસની. એ કહે છે, મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાએ શ્રોતા ગુણ સુણ કર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. બરાબર? હવે મતવાદી એટલે શું? જે પોતપોતાના મત મતાંતરોમાં ફસાઈ ગયેલા હોય એને મતવાદી કહેવાય, બરાબર? જેમ કોઈ બાળકોને નિશાળમાં બેસાડવામાં આવે, બરાબર? ખોટી નિશાળ હોય એમાં શીખવાડવામાં આવે કે એકને એક ચાર, સાચી નિશાળ હોય એમાં શીખવાડવામાં આવે કે એકને એક બે, બરાબર? પછી અનાયાસે કોઈ દિવસ એ બંને બાળકો ભેગા થઈ જાય, એક ખોટી નિશાળવાળો અને એક સાચી નિશાળમાં ભણેલો અને એક ખોટી નિશાળમાં ભણેલો. પછી એકાબીજા સામસામે વાત કરે કે ભાઈ એકને કેટલા થાય, એટલે ખોટી નિશાળમાં ભણ્યો હોય એમ કે એકને એક ચાર, તો સાચી નિશાળમાં જે ભણ્યો હોય એમ કે ભાઈ એકને એક બે થાય. એટલે ખોટામાં ખોટી નિશાળમાં ભણ્યો હોય એ પોતાનો મત મૂકે નહીં અને સાચી નિશાળમાં ભણ્યો હોય એ પોતાનો મત મૂકે નહીં, બરાબર? એટલે બે વચ્ચે માથાકૂટ થાય. એટલે આ મતવાદી કહેવાય. જેમ કે તમામ ધર્મોના ગ્રંથો, બરાબર, બધા એક્સ વાય ઝેડ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ ધર્મ, આ બધું છે ને જે ટોટલ ધર્મોના ગ્રંથો એમ, બરાબર? એક્સ વાય ઝેડ બધું આવી જાય એની અંદર. આ જે ગ્રંથના જે ઘૂંટડા એને પીધા હોય એમાં જે ફસાઈને રહી જાય. જેમ કે અલગ અલગ ગુરુ હોય, એક ગુરુ કે અમારું સાચું, બીજો ગુરુ કે અમારું સાચું, ત્રીજો ગુરુ કે અમારું સાચું, એક કે અમારો ધર્મ મોટો, બીજો કે અમારો ધર્મ મોટો, તો ત્રીજો કે અમારો ધર્મ મોટો. આ બધા મતવાદમાં ફસાયેલા હોય, બરાબર? જેવા જેને ઘૂંટડા પાઈ દીધા હોય એ જ એને સાચું લાગે, બરાબર? તો આ જે મતવાદી હોય, જે મતવાદમાં ફસાણો હોય, એને સત્ય કોઈ દી સમજાતું જ નથી. આ મતામતી જે કરનારા છે, પક્ષાપક્ષી જે કરનારા છે, અસલમાં એ બે ખોટા છે. બેમાંથી કોઈને એકેયને ખબર નથી, કારણ કે બેમાંથી એકેયને સત્યની ખબર નથી પડી, એટલે એ મતામતીમાં પડ્યા છે, પક્ષાપક્ષીમાં પડ્યા છે, મતવાદમાં પડ્યા છે, બરાબર? કારણ કે ખબર નથી કોઈને, એટલા માટે કીધું કે મતવાદીના માને સતવાદી કી બાત. હવે બે જે મતવાદી હોય એને કોઈ સતવાદી વાત કરવા આવે સાચી વાત, તો એનું માને નહીં. એક કે ના અમારું સાચું, બીજો કે ના અમારું સાચું, પણ હકીકતમાં ખબર નથી. એ તો પોતપોતાના ગુરુની મોટાઈ કરવા માગે છે, પોતપોતાના ધર્મની મોટાઈ કરવા માગે છે. આનું નામ જ અહંકાર. આ અહંકારમાં આંધળા બનેલા અજ્ઞાન કહેવાય. આ મતવાદીના માને સતવાદી કી બાત, બરાબર? એટલે એ કોઈ સત્ય વાત કરે તો એની વાતને એ માનતો નથી, ઉલટાનો વિરોધ કરે છે, રાઈટ? વક્તા કથા સુણાયે શ્રોતા સુણ ઘર જાય. વક્તા એટલે સત્સંગ કરનારો, કથા કરનારો, પોતપોતાના ગ્રંથોની અને પોતપોતાના ગ્રંથોની ઊંચી રાખવા માટે, પોતાના ગ્રંથને ઊંચું બતાવવા માટે, પોતાના જ્ઞાનને ઊંચું બતાવવા માટે એ બડાઈ કરતો હોય છે અને મતવાદમાં ફસાણો હોય છે, બરાબર? આ વક્તા એ કથા સુણાય, સત્સંગ કયો, કથા કયો, ટોટલ આ કથા જ કહેવાય. ઓરિજિનલ જે સત્સંગ છે, સત એ આતમ પરમાત્મ શબ્દ છે અને સંગ એ સુરતાનો, જ્યાં એનો સંગ થઈ જાય અને એને ખબર પડી જાય સત્યની, એ પછી મતવાદમાં ન ફસાય. અને જેને સત્યની ખબર પડી જ નથી એ મતામતીમાં, પક્ષાપક્ષીમાં ફસાયેલો હોય છે, બરાબર? તો જેને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ જાય એ આ ધર્માધર્મી પંથાપંથી વાળાવાળી ગ્રંથોથી ઉપર ઉઠી જાય. બધાયને સમાન દ્રષ્ટિ, સમાન ભાવ, એની પાસે કોઈ મત મતાંતરો હોતો નથી. સાચો ન્યાય પ્રેમી વિક્રમાદિત્યની જેમ એને કહેવાય છે કે જે સત્ય જ કહે, સત્ય એ જ ધર્મ.
કોઈની ઉપર એ કદાપી ટીક્કા ટિપ્પણી કરતો નથી. દરેકને સમાન ભાવે જોવે, દરેકને માનવ ભાવથી જ જોવે કે જે આત્મા મારી અંદર છે એ જ આત્મા બધાની અંદર છે. તો આ આત્મા ક્યાંથી આવ્યો છે? આત્મા આવ્યો છે પરમપિતા પરમાત્મામાંથી. તો હવે પરમપિતા પરમાત્માનું નામ શું છે? એ તો સ્વયં અનામી છે, એનું તો કોઈ નામ જ નથી. તો આ જેટલા નામો પાડવામાં આવ્યા છે, જેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, આ ટોટલ જે પોતપોતાના ઈષ્ટોના નામ પાડવામાં આવ્યા છે એ બાવન અક્ષરી નામ છે. બરાબર? એ નામ બાવન અક્ષરી છે. તો એક જગ્યાએ ભવાનીદાસ બાપા કહે છે કે બાવન અક્ષર જો કોઈ બૂજે એમાં ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ એનું એક અક્ષરમાં નામ. એક જ અક્ષરમાં નામ છે એનું, અક્ષર એક જ નામ, એટલે ખાલી જાણવા માટે તો, બાકી ન અને મ આમ જોડીએ ને ત્યારે એ નામ થાય, બાકી એક જ અક્ષર. તો એક અક્ષરથી કોઈ દિવસ કોઈ શબ્દ કે નામ પડે નહીં. બીજો અક્ષર જોડો ને ત્યારે નામ પડે. એક જ અક્ષર છે એ. એક અક્ષર એ જ આત્મા છે, એ જ પરમાત્મા છે, હે, એ જ અનામી છે. એ અનામીનું કોઈ નામ જ નથી. તો આ બધાય ધર્માધર્મી વાળાવાળી પંથાપંથી વાળાએ જે નામ રાખ્યા છે એ બધાય મનગઢિત છે, બાકી અનામીનું કોઈ નામ જ નથી. આ તો ઊભા કરેલા નામો છે, મનુષ્યના બનાવેલા નામો છે, આ વાસ્તવિકતા નથી. બરાબર? તો મનુષ્યના બનાવેલા જેટલા નામો છે એ નામોથી ઉપર ઉઠી જાય. ટોટલ ગ્રંથો જે છે, દરેક ધર્મોના જે ગ્રંથો છે, જે સત્યની રાહ બતાવતા હોય કે આત્માને કેમ ઓળખવો, પરમાત્માને કેમ ઓળખવો, આત્મા એવું શું છે, પરમાત્મા એવું શું છે. તો આત્માએ નામ આપણે રાખ્યું છે, પરમાત્માએ નામ આપણે રાખ્યું છે, ઓહમ નામે આપણે રાખ્યું છે, સોહમ નામે આપણે રાખ્યું છે. આ બધા નામો તો આપણે જ રાખ્યા છે. તો અસલમાં આ નામોથી જે ઉપર ઉઠી જાય એ આત્મ પરમાત્મને જાણી લે એને સતવાદી કહેવાય. એ સતવાદ પાસે પછી મતવાદ રહેતો નથી. રામદેવ મહારાજ કહે છે ને કે સતની આગળ હરજી કાંઈ નથી બીજું. તો સતની આગળ કાંઈ નથી, સતની પાછળ કાંઈ નથી. તો સતની પાછળ તો બધાય નામો આવ્યા. સતનું કોઈ નામ સત એ નામ આપણું જ પાડેલું. સત એવું છે શું? સત એ જ પ્રકાશી પ્રકાશ છે, એનું કોઈ નામ જ નથી. પ્રકાશ એ જ જ્ઞાન. તો એ જે જ્ઞાન થઈ જાય છે આત્મ પરમાત્મ શબ્દનું, જો કે શબ્દ નથી હોય તો આ તો બોલવા માટે શબ્દ કહું છું, તો એને પછી મતવાદ મટી જાય છે. અને જેને મતવાદ છે એને સમજી લેજો આત્મ પરમાત્મનું જ્ઞાન હજી નથી થયું, એટલે મતવાદમાં ફસાણા છે. એ તો બાવન અક્ષરી નામોમાં ફસાણા છે, એ તો ગ્રંથોમાં ફસાણા છે. લીખા પડી કી હે નહીં દેખા દેખી બાત, દુલ્હા દુલ્હન મિલ ગયે ફીકી પડી બારાત. લીખા પડી કી હે નહીં, હે આ લખવાની નથી અને વાંચવાની નથી, લખવા વાંચવામાંથી બહાર છે. દુલ્હા દુલ્હન મિલ ગયે ફીકી પડી બારાત. દુલ્હા એટલે શું? આત્મા. દુલ્હન એટલે સુરતા. સુરતા શબ્દનો યોગ થઈ ગયો, સ્વયં સત્વાદી બની ગયો, એની સમાન દ્રષ્ટિ હોય, એની પાસે બધું ઉડી જાય. આ ધર્માધર્મી, પંથા પંથી, વાળા વાળી, નાતી જાતિ, ટોટલ એક્સ વાય ઝેડ બધું ઉડી જાય. અરે નર અને નારીની બે જ જાતિ છે જગતમાં, એ હું કહું છું, એ નર અને નારી આ જગતમાં બે જાતિનું ઓનલી ફોર માનવ. તો માનવ એ ક્યાં સુધી કહેવાય છે? માનવ જે બે આંખો, બે કાન ચાર, બે નાક છ, મુખ સાત, મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા નવમાં ફસાયેલો હોય એને માનવ કહેવાય. પણ નવથી પણ ઉપર ઉઠી જાય હે એ સત્યરૂપી આત્માને જાણી શકે. નવ દરવાજાને બંધ કરીને દસમાને જે ખોલી નાખે ને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે, ત્યાં ટોટલ મતવાદ ઉડી જાય ભગત. હે નવ દ્વાર સબ સંસાર, દસમા યોગી સાધ, એકાદશ ખિડકી બની જાને કોઈ સંત સુજાન. તો નવ દ્વારોમાં જે બધા ફસાયેલા છે એની પાસે તો મતવાદ રહેવાનો જ છે. તો આવા જે મતવાદી છે એને હજી સત્યની ખબર પડી જ નથી, અને જેને સત્યની ખબર પડી જાય છે એ મતવાદમાં ફસાતો નથી. બરાબર? તો આ વક્તા કથા સુણાય, કોઈ પણ વક્તા એક્સ વાય ઝેડ, જ્ઞાન કરનારને વક્તા જ કહેવાય. વક્તા એટલે જ્ઞાન કરનારો, શ્રોતા એટલે સાંભળનારો. તો વક્તા કથા સુણાય, શ્રોતા સુણ કરી જાય, મતલબ વક્તા સત્સંગ કરે, શ્રોતા સાંભળીને ઘરે જાય, સાંભળનારને શ્રોતા કહેવાય. જ્ઞાન ધ્યાન કી ખબર નહીં, એ વક્તાને, સત્સંગ કરનારને જ્ઞાન અને ધ્યાનની ખબર નથી અને આત્મજ્ઞાનની ખબર નથી, અને આત્મજ્ઞાનમાં ધ્યાન એની સુરતા ત્યાં લાગી નથી, ધ્યાનની એને ખબર નથી ને જ્ઞાનની ખબર નથી. એ કથણી બકણી છે એની પાસે, એની પાસે લીખા પડી કી વાત છે, તો લીખા પડી કી તો હે નહીં. દેખા દેખી બાત દુલ્હા દુલ્હન મિલ ગયે, ફીકી પડી બારાત. હે શ્રોતા સુણ ઘર જાય, એ સાંભળીને ઘરે ગયા, એને ખબર તો નથી કાંઈ કે અમે શું સાંભળ્યું, શું જ્ઞાન અમારે પકડવું, કારણ કે કથણી બકણી કરનારો એનું જ્ઞાન પકડાય પણ નહીં, સામેવાળાને સંભળાય પણ નહીં, અને સાંભળે તો સમજાય નહીં. એટલે સાંભળનારને ખબર નથી અને બોલનારને ખબર નથી, બેમાંથી એકેયને ખબર નથી. આ વક્તા કથા સુણાય શ્રોતા સુણ ઘર જાય, એ સાંભળીને ઘરે જાય, આ કથા કરીને એના પૈસા જે કંઈ લેવાના એ લઈને વયા જાય સત્સંગ કરીને, અને ઓલા સાંભળીને ઘરે વયા જાય. હે કૈસો જન્મ ગવાય. આવી રીતના મનુષ્ય જન્મ એળે કાઢી નાખે છે, વ્યર્થ કાઢી નાખે છે. મોંઘો મોલો માનવ જન્મ આ તર્કવાદમાં, વાદ વિવાદમાં, મતામતીમાં ફસાય અને જન્મને બરબાદ કરી નાખે છે. પણ મતામતીમાંથી નીકળી સત્યને જાણવાનો પ્રયત્ન કરતો નથી, સતવાદી બનતો નથી અને મતવાદી બની ગયો છે અને મતવાદમાં ફસાઈ ગયો છે. એટલે હું ઘણીવાર કહું છું કે બાવન કી જંજાલ મેં ફસ ગયા સંસાર. આ બાવન અક્ષરોની જાળમાં આખો સંસાર ફસાઈ ગયો છે. બાવન અક્ષરની જાળ શું? એ કથણી બકણી વાદ વિવાદ એ જ બાવન અક્ષરની જાળ. પણ જે બાવનથી બહાર થઈ ગયો, જે આત્માને જાણી લીધો, ત્યાં તો આ બાવન અક્ષર બધું ઉડી ગયું. તો જેટલા નામો પડે છે, ટોટલ એક્સ વાય ઝેડ, કોઈ પણ ભગવાનોના નામ, ટોટલ નામો, કોઈ પણ ધર્મોના નામો, કોઈ પણ પંથના નામો, કોઈ પણ વાળાવાળીના નામો, આ બધી મનુષ્યની રચના છે. આમાં ક્યાંય કોઈ વસ્તુ નથી. આ બધા જે નામો પાડનાર છે એને ઓળખવાના છે. આ લખનારો છે ને એ લખવામાં ન આવે. આ લખનારો હે એ લખવામાં ન આવે, લખનારો લખવાથી બહાર છે. સમજાણું? આ બોલનારો પકડમાં ન આવે, આ બોલનારો બાવન અક્ષરી પેદા કરનારો એ બાવનથી બહાર છે. એને જે જાણી લે ને એટલે મતવાદ પૂરો થઈ જાય ભગત. તો આ જે મતવાદી હોય ને એનો માને, મતવાદી નો માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાય શ્રોતા સુણ કર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કેસો જન્મ ગવાય. એટલે આ બધે વાદ વિવાદ કરી કરી મતામતી પક્ષાપક્ષી કરી કરીને આમને મરી જાય અને મનુષ્ય જન્મ ખોઈ નાખે છે. કૈસો જન્મ ગવાય એટલે કૈસો કેવો આ મનુષ્ય જન્મ ગવાય એટલે ખોટો એડે કાઢી નાખે છે. અંતે પછી શું? રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય. અરે ભાઈ, રામ નામ સત્ય હે, રામ નામ જ સત્ય છે, પણ એ સત્ય જે નામ છે એને પકડો ને. આ બનાવેલા નામોને શું કામ પડો? રામ નામ સત્ય સાચું છે, પણ રામ નામ સત્ય હે એ સત્ય નામ કયું છે? એ જ આત્મ પરમાત્મ. એને પકડી લ્યો ત્યાં નામે ઉડી જાય. હે, નામ રૂપને ગુણ મિથ્યા થઈ જાય, ચોથું પદ અવિનાશી થઈ જાય. અવિનાશી જ આત્મા છે. અવિનાશી લખવામાં આવ્યું છે, આત્મા લખવામાં આવ્યું છે. ટોટલ જેટલું છે ને બોલવામાં આવે ને બધું લખાય. જેટલું બોલાય એટલું સંભળાય, સંભળાય એટલું લખાય, સમજી લેજો. બાકી જે ઓલો છે ને લખનારો, જે લખવામાં નથી આવતો ને, એ તો બાવનથી બાર છે ને એનો અનુભવ થાય. અને જે એનો અનુભવ કરી લે ને એને મતવાદ ઉડી જાય, એની સમાન દ્રષ્ટિ થઈ જાય, સમાન ભાવ થઈ જાય, બધા સરખા થઈ જાય. એની પાસે ટોટલ વસ્તુ એક જાય, બધું ઉડી જાય. જ્ઞાતિ જાતિ તો બહુ નીચલો સ્તર છે. નર નારીનો ભેદભાવ મટી જાય, સમાન દ્રષ્ટિ, દરેકની અંદર આત્મા એક. એને સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં બધે એને પરમાત્મા દેખાય. પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. કયો પરમાત્મા દેખાય? પરમાત્મા એ નામ છે. ઓલો અનામી પ્રકાશ સ્વરૂપે બધા એની સુરતાની દ્રષ્ટિ આવે કે બધા એમાં એ જ છે એમ. એટલે એ પછી શું મિત્રો, એ કહી નથી શકતો અનુભવની વાત. મૂંગીને સપનું આવે તો કોને કહે? મૂંગાએ ગોળ ખાધો હોય તો કેમ બિચારો બોલે? આવી વાત છે ભગત. તો હવે જય ગુરુદેવ, ગરીબદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.